જે કંઈ પણ કામ લોકોના જનસેવાના કરી રહ્યા છે એમાં સહયોગ આપવા માંગતું હોય તો કોર્પોરેશન કદાચ કદાચ નકારી ના શકે એને, કારણ કે છેવટે કોર્પોરેશનનું કામ પણ નાગરિકોને સેવા પૂરી પાડવાનું જ છે. એટલે એવું એ ઉદ્દેશ જ્યારે કોર્પોરેશન હોય અને કોઈ ટ્રસ્ટનો અથવા કોઈ વ્યક્તિનો પણ એવો ઉદ્દેશ હોય તો શા માટે સાથે મળીને ના થઈ શકે? એટલે જે પ્રકારના વિષયો, જેની મૂંઝવણો, જે કન્ફ્યુઝન ઊભા થયા હતા એમાંથી આપણે સૌએ બહાર આવવાની જરૂર છે. એટલા માટે આ જે પણ કંઈ વિચાર થયો છે એમાં કોર્પોરેશનને આપણે જે પહેલાંની સ્થિતિ હતી એ સ્થિતિમાં સ્મશાન ગૃહો સંચાલિત થાય એવા પ્રકારનો આગ્રહ ભાજપા તરફથી રહ્યો છે અને રહેશે. એટલે કે ખાસવાડી વડીવાડી જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું હતું, માંજલપુરમાં પણ જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું અને છાણી જે સ્મશાન છે એ સતીશભાઈ પટેલ અને એમનું ટ્રસ્ટના માધ્યમથી સંચાલિત થતું હતું. નિઝામપુરામાં એક સ્મશાન છે એ પૂર્વ મેયર શ્રી ભરતભાઈ એમના દ્વારા સંચાલિત થતું હતું. તો જે સેવા એ આપતા હતા એ સેવાઓ તે આપી શકશે એવું ખુલ્લા મનથી કોર્પોરેશને પણ વાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં પણ કેટલાક આ જે ટ્રસ્ટો છે એની સાથે ચર્ચા વિચારણા કરી છે, એ લોકો પણ એગ્રી થયા છે અને જે પ્રકારની એમની માંગણી અને લાગણી છે એ જ પ્રકારે કોર્પોરેશન પણ એમનો સહયોગ આ સેવામાં લેશે એવી વાત બધા જ લોકો સાથે ચર્ચા થયા પછી આ વાત થઈ છે. એટલે આગામી દિવસોમાં જે પ્રમાણે પહેલાં ચાલતું હતું એ જ પ્રમાણે ચાલશે, પરંતુ જ્યાં પણ વ્યવસ્થાની આવશ્યકતા હશે, કારણ કે કોર્પોરેશને લોકોની સેવા માટે વ્યવસ્થા ઊભી કરવી એવું એના પોતાના બંધારણમાં હોય છે, એટલે જ્યાં જ્યાં વ્યવસ્થાની આવશ્યકતા હશે ત્યાં ત્યાં કોર્પોરેશન આ ટ્રસ્ટ કે વ્યક્તિઓ જે સ્મશાન સંચાલન કરવા માંગતા હશે એમાં બંને સાથે મળીને સહયોગ કરીને કુલ મળીને લોકોને જે સેવાનું કામ પૂરું પાડવું છે એ પૂરું પાડવું એ પ્રકારની આ યોજના આગળ વધશે. આ પ્રકારની વિષય આપની સમક્ષ મૂકવો હતો એટલા માટે જ આપ સૌ ઉપસ્થિત થયા છીએ. અને આ નિર્ણય પહેલાં જે હતું એ જ પ્રકારનું કરી દેવું કામ એ પ્રકારનો નિર્ણય છે. એટલે કુલ મળીને સત્યાવીસ સ્મશાનો એવા છે કે જેમાં કોર્પોરેશન સંચાલિત કરતું જ હતું. ચાર સ્મશાનો જે હતા એ કુલ મળીને આ ટ્રસ્ટો સંચાલિત કરતા હતા કે વ્યક્તિઓ કરતા હતા, તેમના માધ્યમથી આગળ આ સેવાઓ લેવાનું ચાલુ રહેશે.